લાયન્સ અને લિયો ક્લબ ઓફ પાટણ હંમેશા છેવાડાના માનવી સુધી પોતાની સેવાની સુવાસ પ્રસરાવવામાં અગ્રેસર રહી છે. ત્યારે લાયન્સ લિયો ક્લબ ઓફ પાટણ માનવીઓની સાથે સાથે અબોલ જીવોની પણ સેવા કરવામાં અગ્રેસર રહી છે. ત્યારે આજરોજ પાટણ શહેરના દામાજીરાવ બાગની બાજુમાં આવેલ પશુ દવાખાના ખાતે લાયન્સ લિયો ક્લબ ઓફ પાટણ અને પશુ દવાખાનોના સંયુક્ત ઉપક્રમે ડોગ ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ ડોગ ચેકઅપ કેમ્પમાં 35થી વધુ ડોગ, બિલાડા સહિતના પાલતુ અબોલ જીવોની સારવાર કરવામાં આવી હતી. દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ યુએસથી ખાસ પધારેલા ડોક્ટર રામસીભાઈ ચૌધરી દ્વારા ડોગ ચેકઅપ કરી પાલતુ અબોલ જીવોની સેવા કરતા લોકોને યોગ્ય સલાહ સૂચન આપી કેમ્પમાં આવેલ તમામ પશુઓને રસી આપવામાં આવી હતી. આ પ્રસંગે યુએસએથી પધારેલા ડોક્ટર રામસીભાઈ ચૌધરીએ જણાવ્યું કે છેલ્લા 13થી 14 વર્ષથી લાયન્સ લિયો ક્લબના સહયોગથી ડોગ નિદાન અને સારવાર કેમ્પમાં સેવા આપી રહ્યા હોવાનું જણાવી આ કેમ્પમાં મોટાભાગે પશુઓમાં ચામડીના રોગો, એલર્જી, ઇન્ફેક્શન, વોમિટિંગ અને ડાયરિયાના વધુ કેસો જોવા મળતા હોવાનું જણાવી હવામાનના કારણે એલર્જી અને સ્કિનના રોગો પશુઓમાં જોવા મળતા હોવાનું જણાવ્યું હતું. પશુપાલન વિભાગના નાયબ નિયામકે જણાવ્યું કે પશુ દવાખાના ખાતે ડોગ નિદાન અને સારવાર કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં વિવિધ પ્રકારના રોગોનું નિદાન અને સારવાર કરવામાં આવી રહ્યું છે. આ કેમ્પમાં આવેલા પશુઓને હડકવા પ્રતિવિરોધી રસી આપવામાં આવી હતી અને જે લોકો પશુઓ રાખે છે તેઓને કેવી રીતે પશુઓની માવજત કરવી તે અંગેનું સુંદર માર્ગદર્શન પણ ડોક્ટર રામસિંહ ચૌધરી દ્વારા આપવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. લાયન્સ ક્લબ ઓફ પાટણના મુકેશભાઈ પટેલે પણ ડોગ સારવાર નિદાન કેમ્પમાં રસ્તા રઝળતા પશુઓ સહિત પાલતુ પશુઓનું નિદાન અને સારવાર કરવામાં આવી રહ્યું હોવાનું જણાવ્યું હતું.
પાટણ લાયન્સ ક્લબ દ્વારા દર વર્ષની જેમ ડોગની સારવાર માટેનો કેમ્પ આજે અહીંયા પશુ દવાખાને દર સાલની જેમ અમે કરવામાં આજે આવે છે. અને જે અમેરિકાથી જે અમારા ડૉક્ટર રામસંગભાઈ ચૌધરી દર વર્ષે અહીંયા આવે છે અને દર દર વર્ષે અમારા અહીંયા જે સ્ટ્રીટ ડોગ હોય અથવા ઘરો પાલતુ ડોગની અહીંયા સારવાર કરે છે. જેને ઓપરેશનની જરૂર હોય એનું ઓપરેશન કરે છે અને જેને બીજી કંઈ viral ઇન્ફેક્શન હોય તો બાટલા ચડાવવાનું, હા ના જે કામ હોય અહીંયા કરી અને સ્વસ્થ ડૉક્ટર ડોગોને કરી અને બીજા પણ બકરી હોય કે બીજા જનાવર હોય એમની પણ સારવાર અહીંયા લાયન્સ ક્લબ દ્વારા અહીંયા કરવામાં આવે છે. અને સ્પેશિયલ યુએસએથી આ ડૉક્ટર રામસંગભાઈ આવી અને આ સારવાર આપે છે.
ડૉક્ટર રામસિંહ પી ચૌધરી. હું યુએસએથી અહીં દર સાલ આવું છું અને છેલ્લા 13થી 14 વર્ષ સુધી અમે અહીંયા દર સાલ એક વખત કેમ્પ કરતા હોઈએ છીએ અને કૂતરા અને બિલાડા માટે મફત રસી અને સર્જરીનું પણ કરતા હોય છે. આ સાલ અમે સર્જરીનો કેમ્પ નથી રાખેલો અને લોકોને કંઈ સલાહ હોય તો અહીં શૈલેષભાઈ છે, યોગીભાઈ છે, આ બંટી છે, એ બધાને હું મદદ કરતો હોઉં છું. અને લાયન ક્લબનો અમને ખૂબ જ સપોર્ટ છે, એટલે એના લીધે આ બધું આયોજન એ લોકોએ કરેલું છે.
કેટલા પશુઓ આવ્યા છે આ કેમ્પમાં?
50થી 60 એવરેજ આવતા હોય છે દર સાલ. આજે મને ખબર નથી આંકડો, પણ એટલી 30એકની આજુબાજુ આવી ગયા છે. મોસ્ટલી સ્કિન છે, સ્કિન ડિઝીઝ છે, એલર્જી છે, ઇયર ઇન્ફેક્શન છે અને વોમિટિંગ અને ડાયરિયાના કેસીસ વધારે હોય છે.
શું કારણ છે આ?
હવામાન છે, પછી એ લોકો કંઈ પણ વસ્તુ ખાઈ જાય તો એનાથી ઝાડા ઉલટી થાય છે અને સ્કિનના પ્રોબ્લેમ એલર્જીના લીધે થાય છે. અહીં આપણા વાતાવરણ ગરમ હોય છે એટલે એલર્જીનો તો હ્યુમનમાં હોય છે અને કૂતરા બિલાડામાં બી એલર્જીનો પ્રોબ્લેમ હોય છે.
આજે 11મી માર્ચ 2024ના રોજ લાયન્સ લિઓ ક્લબ ઓફ પાટણ અને પશુપાલન વિભાગના સંયુક્ત ઉપક્રમે પેટ એનિમલ્સનો નિદાન અને સારવાર કેમ્પનું આયોજન પશુ દવાખાના પાટણ મધ્યે રાખવામાં આવેલ છે. આજે વિવિધ પ્રકારના જે ડોગ અને કેટ્સ, એમાં વિવિધ પ્રકારના જે રોગો થાય છે એનું નિદાન અને સારવારની કામગીરી અહીંયા કેમ્પ મારફતે અહીંયા થઈ રહી છે. અત્યાર સુધીમાં 35 એકલા ડોગની સારવાર કરવામાં આવી છે. જરૂર પડે તો શસ્ત્રક્રિયાની પણ અહીંયા આપણે સવલતો કરવામાં આવી છે. પણ ખાસ કરીને પેટ્સ એનિમલમાં ડોગ અને કેટ્સ, એની અંદર પેટના રોગો છે, ચામડીના રોગો છે અને વિવિધ પ્રકારના જે રોગો થાય છે, ડિપ્થેરિયા છે, લેપ્ટોસ્પાયરોસિસ છે, ઇન્ફ્લુએન્ઝા છે કે આવા જે રોગો થતા હોય એના નિદાન અને સારવારની પણ વિવિધ અહીંયા આપણે સવલતો ઊભી કરી છે. સાથે સાથે રસીકરણ કાર્યક્રમનું પણ આયોજન કરેલું છે. એની અંદર 7 in 1 અને ખાસ કરીને જે હડકવાનો રોગ હોય છે એની પ્રતિ વિરોધી રસી આપવાની કામગીરી પણ અહીંયા કરવામાં આવે છે. તદુપરાંત જે પશુપાલકો જે આ પેટ એનિમલ્સ રાખે છે એમને કેવી રીતે માવજત કરવી એ વિશે પણ સચોટ માર્ગદર્શન અમારા જે યુએસએથી એનઆરઆઈ છે ડૉક્ટર શ્રી રામસિંહભાઈ અને અમારા પશુપાલન વિભાગના પશુ ચિકિત્સા અધિકારી શ્રી યોગીજી, શ્રી શૈલેષભાઈ આ સેવાઓ આપી રહ્યા છે. હું નાયબ પશુપાલન નિયામક તરીકે આજે આ કેમ્પની મુલાકાત લીધી છે અને આ સારી રીતે કામગીરી ચાલી રહી છે.